નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Agri Assistant એક્ઝામની તૈયારી માટે આપણે એગ્રીકલ્ચરની એમસીક્યુ સિરીઝ સ્ટાર્ટ કરી હતી. આજે આપણે જોઈશું પ્લાન્ટ પેથોલોજી, વનસ્પતિ રોગ વિજ્ઞાન. ભારતમાં પ્લાન્ટ પેથોલોજીના પિતા તરીકે કોણ ઓળખાય છે? ઈજે બટલર, કે જે ફાધર ઓફ પ્લાન્ટ પેથોલોજી છે. પ્લાન્ટ ડિઝીઝ પુસ્તકના લેખક કોણ છે? પ્લાન્ટ ડિઝીઝ પુસ્તકના લેખક આર.એસ. સિંઘ છે. ભારતીય ફૂગ વિજ્ઞાનના જનક કોણ છે? ભારતીય ફૂગ વિજ્ઞાન, ફંજાઈ સાયન્સના જનક, ફાધર ઓફ ફંજાઈ ઈજે બટલર છે. નીચેનામાંથી કયો ફૂગથી થતો રોગ છે? તો આપેલ ત્રણેય રોગ ફૂગથી થાય છે. ઘઉંનો ગેરુ, મગફળીનો ઉગસુક અને મકાઈનો પાન સુકારો, ત્રણેય રોગ ફૂગથી થાય છે. નીચેનામાંથી કયો રોગ ફૂગથી થાય છે? તો આપેલ બંને રોગ ફૂગથી થાય છે. લીંબુનો ગુંદરિયો અને આંબાનો ભૂકી છારો, આ બંને રોગ ફૂગથી થાય છે. કયા પોષક તત્વની ઉણપથી દાડમના ફળો ફાટી જાય છે? જ્યારે પણ દાડમની અંદર બોરોનની ઉણપ જોવા માંડે કે ડિફિશિયન્સી બોરોનની થઈ જાય ત્યારે દાડમના ફળો છે એ ફાટી જાય છે. શેરડીનો રાતડો રોગ શાનાથી થાય છે? તો એ રોગ ફૂગથી થાય છે. શેરડીનો રાતડો રોગ અંગે કયું વિધાન ખોટું છે? તો આ જે વિધાન ફર્સ્ટ ઓપ્શન છે એ ખોટું છે. આ રોગ વિષાણુથી થાય છે એ ઓપ્શન ખોટું. એ રોગ છે એ ફૂગથી થાય છે. સાચું ઓપ્શન બીજું જોઈશું. આ રોગમાં શેરડીના સાઠા પહેલા પોલા અને હલકા થઈ જાય છે. દિવેલાના છોડમાં થતા રોગ અંગે કયું વિધાન ખોટું છે? તો બંને વિધાન સાચા છે. છોડનો સુકારો જે ફ્યુઝેરિયમ ફૂગથી થાય અને મૂળનો કોહવારો જે માઇક્રોફોમિના ફૂગથી થાય છે. કપાસના મૂળખાઈના રોગનું લક્ષણ કયું છે? તો કપાસના મૂળખાઈના રોગનું લક્ષણ છે મૂળની છાલ કોહવાઈ જાય છે. લીંબુના ગુંદરિયા રોગ અંગે કયું વિધાન ખોટું છે? તો લીંબુનો ગુંદરિયો છે એ વિષાણુથી થાય, એ વાક્ય ખોટું છે. આ રોગમાં છોડના થડ અને ડાળી પર ગુંદર જેવો ચીકણો પદાર્થ જરે છે. આ રોગના નિયંત્રણ માટે એરિયોફંજાઈ દવાની છંટકાવ કરવાની ભલામણ થાય છે. આ રોગ ફૂગથી થાય છે.
રોગ અને કારણ અંગે કયું જોડકું ખોટું છે? બાજરીનો કુતુલ રોગ છે એ ફૂગથી થાય, આ ઓપ્શન ખોટું છે. સાચા ઓપ્શન જોઈ લઈશું. બટાકાનો બંગડીનો જે રોગ છે એ ફૂગથી, વિષાણુથી થાય, વાયરસથી. શેરડીનો રાતરો રોગ છે એ ફૂગથી થાય. ડુંગળીનો ભૂકી છાળો છે એ ફૂગથી થાય. રોગ અને કારણ અંગે કયું જોડકું ખોટું છે? તો બંને જોડકા સાચા છે. બટાકાનો સુકારો રોગ છે એ ફૂગથી થાય. દિવેલાના મૂળનો કોહવારો એ પણ ફૂગથી થાય છે. બટાકામાં થતા સુકારાના રોગ અંગે કયું વિકલ્પ ખોટું છે? તો બે વિકલ્પ સાચા છે. એમાં એક આગતરો સુકારો આવે જે અલ્ટરનેરિયા સોલાની ફૂગથી થાય અને પાછલો સુકારો છે એ ફાઇટોફથોરા ઇન્ફેસ્ટન્સથી થાય છે. બાજરીના કુતુલ રોગ અંગે કયું વિધાન ખોટું છે? તો બાજરીનો જે કુતુલ છે એ વિષાણુથી થાય, આ વિધાન ખોટું છે. આ રોગમાં ડુંડામાંથી દાણાના બદલે નાના લીલા પાન જેવી ફૂગ સાવરણીની જેમ છવાઈ જાય છે, આ ઓપ્શન સાચું છે. લીંબુના બળિયા ટપકા અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. લીંબુના બળિયાના ટપકાનો રોગ છે એ જીવાણુથી થાય છે. આ રોગ ચોમાસાના વાતાવરણમાં સવિશેષ જોવા મળે છે. આ રોગમાં ડાળી, પાન, ફળ પર લાલ કથ્થઈ રંગના ડાઘા ઉપસી આવે છે. કઠોળ પાકમાં જોવા મળતો પીળો પંચરંગીય રોગ શાનાથી થાય? આ રોગ છે એ વિષાણુ કે વાયરસના હિસાબે થાય છે. કઠોળના પાકનો પીળો પંચરંગીય રોગ. તુવેરના વંધત્વ રોગ અંગે કયું વિધાન ખોટું છે? તો આ રોગ છે એ પાનકથરી દ્વારા ફેલાય અને આ રોગ વિષાણુથી ફેલાય છે. આનું જે વેક્ટર છે એ પાનકથરી અને રોગ ફેલાય છે વિષાણુથી. આ બંને ઓપ્શન તુવેરના વંધત્વ રોગ અંગે સાચા છે. નીચેનામાંથી કયો રોગ વિષાણુથી થાય? તો ત્રણે ત્રણ રોગ વિષાણુથી થાય છે. પેલો છે ભીંડાનો પીળી નસનો રોગ, બીજો ટમેટીના પાનના કોકડવાનો રોગ અને તુવેરનો વંધત્વનો રોગ. આ ત્રણે ત્રણ રોગ છે એ વિષાણુથી થાય છે. નીચેનામાંથી કયો રોગ જીવાણુથી થાય? તો ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે. ડાંગરમાં પાનનો ઝાડનો રોગ જે જીવાણુથી થાય, કોબીનો કાળો કોહવારો કે જે જીવાણુથી થાય અને લીંબુના બળિયા ટપકાનો રોગ છે એ પણ જીવાણુથી થાય છે. નીચેનામાંથી કયો રોગ તડતડિયા જીવાતોથી ફેલાય છે? તો રીંગણીના ગટિયા પાનનો રોગ છે જે તડતડિયા જીવાતોથી ફેલાય છે.
રોગ અને ફેલાવો કરનાર કીટક અંગે કયું વાક્ય ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે, જોડકા સાચા છે. મરચીના કોકડવાનો રોગ છે એ સફેદ માખી એને ફેલાવો કરે છે. તલનો પર્ણગુચ્છનો રોગ એને લીલા તડતડિયા દ્વારા ફેલાય છે. તુવેરનો વંધત્વનો રોગ એ પાનકથરી એનું વેક્ટર છે. ચણાનો સ્ટન્ટ રોગ અંગે કયું વિધાન ખોટું છે? બે વિધાન સાચા છે. આ રોગ વિષાણુથી થાય છે અને આ રોગ મોલોમસીથી ફેલાય છે, ચણાનો સ્ટન્ટ રોગ. બાયો પ્રાઇમિંગ અંગે કયું વિધાન ખોટું? તો બધા વિધાન સાચા છે. બાયો પ્રાઇમિંગથી પાકમાં જમીનજન્ય રોગોનું નિયંત્રણ થઈ શકે છે. બાયો પ્રાઇમિંગ એ બીજ માવજતની નવીનતમ પદ્ધતિ છે. આ પદ્ધતિમાં પાકને ઉપકારક ફૂગ કે જીવાણુનો ઉપયોગ કરવામાં આવે છે. બીજ માવજતથી કેવા પ્રકારના રોગોમાં રક્ષણ મળે છે? તો એમાં બીજજન્ય અને જમીનજન્ય રોગોથી રક્ષણ મળે છે. ડાંગરના પાકમાં થતા ઉપસુકના રોગ માટે કઈ ફૂગ જવાબદાર છે? તો એમાં ડાંગરના ઉપસુકના રોગ માટે રાઇઝોક્ટોનિયા ફૂગ જવાબદાર છે. જમીનજન્ય રોગોના નિયંત્રણ માટે કયો ઉપાય કારગત નીવડે છે? તો જમીનનું ક્ષૌરકરણ અને બીજ માવજત, આ બંને ઉપાય કારગત નીવડે છે. સંકલિત કીટક પદ્ધતિ આઈપીએમ અંગે કયું વિધાન સુસંગત નથી? કીટક કે રોગ પ્રતિબંધક ઉદ્દેશ્ય કીટકનો સંપૂર્ણ સફાયો કરવાનો છે. આ વિધાન ખોટું છે. સાચા વિધાન જોઈ લેશું. કીટક નિયંત્રણ માટે જૈવિક નિયંત્રણની પદ્ધતિના ઉપયોગ પર ભાર મૂકે છે. આઈપીએમ કીટક નાશ નહીં પણ કીટક પ્રબંધન પર ભાર મૂકે છે અને આઈપીએમ છે એ પર્યાવરણ માટે સુરક્ષિત ઉપડીઓ પર ભાર મૂકે છે. નીચેનામાંથી કયું સંકલિત કીટક પ્રબંધનનું રક્ષણ નથી? તો જે સમસ્યા નિવારણ માટે એક જ રામબાણ ઉપાય પર ભાર, આ જે આઈપીએમનું રક્ષણ નથી. એના સિવાય ઉપયોગ લેવામાં આવતું સાધન ઓછું ખર્ચાળ હોય, કીટકોનો સંપૂર્ણ નાશ નહીં પણ તેનાથી બચવાના ઉપાય પર ભાર અને તેની સાથે જૈવિક સંસાધનો છે એની ઉપર વિશેષ ભાગ મૂકવામાં આવે છે આઈપીએમમાં. એમાં કેમિકલ ફર્ટિલાઇઝરનો બહુ ઓછો ઉપયોગ કે જરૂર પડે તો જ છાંટવાનું જણાવવામાં આવે છે. સંકલિત કીટક પ્રબંધક અંગે કયું ખેતી કાર્ય મહત્વનું છે? તો ઉપરના બધા આપેલ બધા ખેતી કાર્ય મહત્વના છે. એમાં ઉનાળામાં ખેડ, બીજ માવજત અને જમીન ક્ષૌરીકરણ ત્રણે ત્રણ ખેતી કાર્ય મહત્વના છે. કીટક પ્રબંધન શા પર વિશેષ ભાર મૂકે છે? તો તે પરલક્ષી કીટકોનું સંવર્ધન અને પરજીવી કીટકોનું સંરક્ષણ.
સંકલિત કીટક પ્રબંધનની આવશ્યકતા કેમ ઊભી થાય? તો કીટનાશકોના વધુ પડતા ઉપયોગથી કીટકોમાં આવેલ વધારાની રોગ પ્રતિકારક શક્તિનો સામનો કરવા માટે, પર્યાવરણને પ્રદૂષણથી બચાવવા માટે, કીટનાશકો પરનો ખર્ચાનો બીજો બોજો ઓછો કરવા માટે સંકલિત કીટ પ્રબંધનની આવશ્યકતા ઊભી થાય છે. સંકલિત કીટક પ્રબંધનના સિદ્ધાંતોમાં શાનો સમાવેશ થતો નથી? તો કીટકોનો સંપૂર્ણ સફાયો, આનો સમાવેશ થતો નથી. જ્યારે દુશ્મનનો દુશ્મન મિત્ર, દુશ્મનને પકડો અને મારો, આ બંને સિદ્ધાંતનો સમાવેશ થાય છે. સંકલિત કીટક પ્રબંધ અનુસંધાન કેન્દ્ર, National Research Centre for Integrated Pest Management, એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે. સંકલિત રોગ નિયંત્રણ માટેનો ઉપાય એકમ કયો છે? તો રોગ પ્રતિકારક જાતની પસંદગી કરવી કે સૌથી ઉત્તમ ઉપાય એ જ છે. આપેલ ઓપ્શનમાંથી કીટનાશકોનો ઉપયોગ, ચોખ્ખું ખેતર અને પાકની ફેરબદલી, એમાં સંકલિત રોગ નિયંત્રણ માટે રોગ પ્રતિકારક જાતની પસંદગી કરવી એ સર્વોત્તમ ઉપાય છે. સંકલિત રોગ નિયંત્રણ અંગે કયું વિધાન ખોટું છે? તો બધા વિધાન સાચા છે. વાવણી પહેલાં બીજ માવજત કરવી, યોગ્ય સમયે પાકની વાવણી કરવી, ધરું તૈયાર થતાં પહેલાં જમીનનું સૌરકરણ કરવું. સંકલિત રોગ નિયંત્રણ અંગે કયું વિધાન સુસંગત નથી? તો બહુવર્ષાયુ પાકોના કોઈ એક અંગમાં રોગ હોય તો ઝાડને કાપીને નષ્ટ કરવું, આ વિધાન ખોટું છે. બહુવર્ષીય છોડ બહુ મોટું થઈ ગયું હોય એટલે આખા ઝાડને કાપાય નહીં, પણ જે પાર્ટ બગડી ગયેલો હોય કે જે અસરગ્રસ્ત પાર્ટ હોય એને કાપવો જરૂરી છે. જમીનમાં જરૂર પૂરતું જ પાણી આપવું એ સંકલિત રોગ નિયંત્રણનું એક સુસંગત વિધાન છે. રોગનું લક્ષણ દેખાય તો તરત જ ઉપાય કરવો અને બીજને રોગનાશક દવા આપીને વાવવા, આ ત્રણેય ઉપાય સુસંગત છે. વનસ્પતિના રોગ પ્રેરકોમાં કોનો સમાવેશ થાય? તો એમાં માઇકોપ્લાઝમાનો સમાવેશ થાય છે. નીચેનામાંથી કયું વનસ્પતિ રોગ પ્રેરક છે? તો ફૂગ, જીવાણુ એટલે બેક્ટેરિયા અને વાયરસ, ત્રણે ત્રણ રોગ પ્રેરક છે. નીચેનામાંથી કયો રોગ જીવાણુથી થાય? બટાકામાં બંગડીનો રોગ છે એ બેક્ટેરિયાથી થાય છે. નીચેનામાંથી કયો રોગ જીવાણુથી થાય છે? તો કોબી ફ્લાવરનો કાળો કોહવારો કે જે જીવાણુથી થાય છે. નીચેનામાંથી કયો રોગ ફૂગથી થાય? તો મકાઈનો અંગારિયો કે જે ફૂગથી થાય છે. નીચેનામાંથી કયો રોગ ફૂગથી થાય? તો લીંબુ વર્ગના ફળઝાડનો ગુંદરિયો.
ઘઉંનો ગેરુ અને બટાકાનો સુકારો આ ફૂગથી થાય. નીચેનામાંથી કયો વાયરસ વિષાણુથી થાય છે? તો મરચી અને રીંગણીનો કોકડવા છે એ વાયરસ અથવા વિષાણુથી થાય છે. નીચેનામાંથી કયો રોગ માઇકોપ્લાઝમાના નામના જીવાણુથી થાય? તો ડાંગરનો પીળિયો છે કે જે માઇકોપ્લાઝમા નામના જીવાણુથી થાય છે. તલના ફાઇલોડી પર્ણગુચ્છમાં તલમાં જે આવે સીસેમ ફાઇલોડી એ માઇકોપ્લાઝમા જીવાણુથી થાય છે. ટામેટી અને રીંગણીના મૂળ પર થતી ગાંઠો શાના લીધે થાય છે? તો એ કરમિયાથી થાય છે. નેમેટોડ છે એ મોટે ભાગે છોડના કયા ભાગ પર હુમલો કરે? તો એ મૂળના ભાગ ઉપર હુમલો કરે છે. નીચેનામાંથી કઈ સુષુપ્ત સુપુષ્પ પરોપજીવી વનસ્પતિ રોગપ્રેરક તરીકે કામ કરે? તો વાકુંબો, અંતરવેલ અને આંજિયો ત્રણે ત્રણ વનસ્પતિ રોગપ્રેરક તરીકે કામ કરે, પણ સુપુષ્પ પરોપજીવી રીતે. નીચેનામાંથી કઈ સુપુષ્પ પરોપજીવી વનસ્પતિ મકાઈ, કોદરા અને જુવારમાં રોગપ્રેરકનું કામ કરે? તો આંજિયો છે જે મકાઈ, કોદરા અને જુવારમાં રોગપ્રેરકનું કામ કરે છે. નીચેનામાંથી કઈ સુપુષ્પ પરોપજીવી વનસ્પતિ ટમેટા અને સૂર્યમુખીમાં રોગપ્રેરક તરીકે કામ કરે? તો એ વાકુંબો છે. રોગપ્રેરક તરીકે કામ કરતી સુપુષ્પ પરોપજીવી વનસ્પતિ અંગે કયું વિધાન ખોટું છે? તો આંજીઓ અને વાકુંબા બીજ જમીનમાં જ પડા રહેલ છે, સાચું વાક્ય છે. અંતરવેલના બી જમીનમાં જે વવાતા પાકના બીજ સાથે મિશ્રિત હોય છે, આ પણ સાચું. પણ આંબાના ઝાડ પર વાંદો રોગપ્રેરક તરીકે કાર્ય કરતી સપુષ્પ પરોપજીવી વનસ્પતિ છે, આ ઓપ્શન પણ સાચું છે. નીચેનામાંથી કઈ વનસ્પતિ આંબાના ઝાડ માટે રોગપ્રેરકનું કાર્ય કરે છે? તો વાંદો છે કે જે આંબાના ઝાડ માટે રોગપ્રેરકનું કાર્ય કરે છે. યજમાન વનસ્પતિ અને રોગપ્રેરક સપુષ્પી પરોપજીવી વનસ્પતિ અંગે કયું જોડકું ખોટું છે? તો બી ઓપ્શન છે એ ખોટું છે. સાચો ઓપ્શન મકાઈ આંજિયામાં આવે છે, વાંદો છે એ આંબામાં આવે છે અને રજકાની અંદર અંતરવેલ આવે છે. યજમાન વનસ્પતિ અને રોગપ્રેરક સુપુષ્પી પરોપજીવી વનસ્પતિ અંગે કયું જોડકું સાચું છે? તો આંબો છે, આંબાની અંદર વાંદો આવે છે. મોસંબી અને નારંગીમાં થતો મોટલ નામનો રોગ કયા પોષક તત્વની ખામીથી થાય? તો જસત છે એની ખામીથી મોટલ લીફ નામનો રોગ મોસંબી અને નારંગીમાં થાય છે. કયા પોષક તત્વના અભાવે તંબાકુના પાન પીળા પડી જાય? તો મેગ્નેશિયમનો જ્યારે અભાવ હોય કે ઉણપ હોય ત્યારે તંબાકુના પાન પીળા પડી જાય છે. લીંબુમાં થતા ડાયબેકના રોગ માટે કયા પોષક તત્વની ખામી જવાબદાર છે? તો તાંબુ, ડિફિશિયન્સી ઓફ Copper cause dieback in citrus. ધાન્યમાં થતો ખૈરા રોગ એ પણ જીપ્સમ જસતની ખામીથી થાય છે. આંબામાં થતો લીફ સ્કોર્ચ નામનો રોગ પોટેશિયમની ઉણપથી થાય છે. રોગ અને પોષક તત્વની ખામી અંગે કયું વિધાન ખોટું છે? તો ફ્લાવરમાં બ્રાઉનિંગ થાય છે એ કેલ્શિયમની નહીં પણ નાઇટ્રોજનની ડિફિશિયન્સીથી થાય છે. લીચીનો લીફ સ્કોર્ચ રોગ પોટેશિયમથી થાય, ઓપ્શન સાચું. લીંબુમાં લિટલ લીફ કોપરથી થાય. વટાણામાં માર્સ રોગ છે મેંગેનીઝથી થાય છે. સલગમમાં થતો વોટર કોરનો રોગ કયા પોષક તત્વોની કમીથી થાય? તો એ મેંગેનીઝની કમીથી થાય છે. ગાજરમાં થતો કેવિટી સ્પોટ રોગ કયા પોષક તત્વોની કમીથી થાય છે? તો એ કેલ્શિયમની ખામીથી થાય છે. વનસ્પતિમાં રોગ માટે શાની હાજરીની આવશ્યકતા હોય? તો એમાં રોગ માટે રોગગ્રાહ્ય વનસ્પતિ, પછી રોગ પ્રેરકો અને રોગને થવાને અનુકૂળ વાતાવરણ, આ ત્રણેયની હાજરી આવશ્યક છે. વનસ્પતિમાં રોગ ફેલાવનાર પરિબળોમાં શાનો સમાવેશ થતો નથી? તેમાં પોષક તત્વની ખામી છે એનો સમાવેશ થતો નથી, જ્યારે બીજ, પાણી અને પવનનો સમાવેશ થાય છે કે જે રોગને ફેલાવે છે. વનસ્પતિમાં રોગ ફેલાવનાર પરિબળોમાં શાનો સમાવેશ થાય? તો ઉપરના આપેલ બધાનો સમાવેશ થાય. કીટકો, બીજ અને પક્ષીઓનો સમાવેશ થાય છે કે જે રોગ ફેલાવે છે. રોગ અને અસર અંગે કયો વિકલ્પ ખોટો છે? તો બે સાચા ઓપ્શન છે. બાજરીનો અર્ગટ રોગ, ડુંડા પર ચીકણું મધ જેવું પ્રવાહી ઝરે છે અને ડાંગરનો બ્લાસ્ટ, પાન પર કથ્થાઈ રંગના ટપકા થાય છે. રોગ અને અસર અંગે કયો વિકલ્પ ખોટો છે? તો લાસ્ટ વિકલ્પ છે રીંગણીના કોકડવા, એમાં મૂળ સુકાઈ જાય, એ ઓપ્શન ખોટું છે, એમાં પાન કોકડાઈ જાય છે. મગફળીના ટીકા, પાન પર તરખીરિયા રંગના ટપકા પડે છે, એ ઓપ્શન સાચું. આદુનો કોહવારો, પાનની કિનારી પીળી પડે છે. શેરડીનો અંગારિયો, ટોચે ચાબુક જેવો પીલો નીકળે છે. સંકલિત રોગ વ્યવસ્થાપનમાં શાનો સમાવેશ થાય? તો ઉપરના બધાનો. ઉનાળામાં ઊંડી ખેડ, સોઇલ સોલરાઇઝેશન અને પાકની ફેરબદલી, જે સંકલિત રોગ વ્યવસ્થાપનમાં સમાવેશ થાય. રોગ અને રોગ પ્રતિકારક જાત અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણેય વિકલ્પ સાચા છે. ઘઉંનો ગેરું છે એ GW 496, આ ચારે ચાર ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે. રોગ અને રોગ પ્રતિકારક જાત, તો ગેરુનો રોગ છે એની રેઝિસ્ટન્સ જાત છે 496. મકાઈના પાનનો સુકારો છે એના માટે ગંગા 11. બાજરીનો કુતુલ છે એના માટે GHB 558. આ જાતોનું વાવેતર કરવાથી એની જાતની અંદર રોગ પ્રતિકારક શક્તિ હોય, જેથી તે જાતની અંદર તે રોગ આવતો નથી. રોગ નિયંત્રણના ઉપાય અંગે કયો વિકલ્પ ખોટો છે? તો બંને વિકલ્પ સાચા છે. મરચીનો કાલવ્રણ જે બીજને થાર્મન પટ આપીને ધરું નાખવું અને પપૈયાના થડનો કોહવારો હોય તો એમાં બોર્ડો મિક્સરનું દ્રાવણ થડ પર અને જમીનની નજીક આપવું. તો મરચીનું કાલવ્રણ હોય ત્યારે થાયરમનો પટ આપવો અને પપૈયા હોય ત્યારે બોર્ડો મિક્સર નાખવું. જીરુમાં થતા કાળી ચરમીના રોગ નિયંત્રણ અંગે કયું વિધાન ખોટું છે? તો ફર્સ્ટ વિધાન છે ખોટું છે. નાઇટ્રોજન યુક્ત પ્રમાણનું ખાતર વધારવું, ઓછું નાખવું જોઈએ. વાદળા છાયા અને ધુમ્મસવાળા વાતાવરણમાં પિયત ટાળવું, એ ઓપ્શન સાચું. ત્યારે જ્યારે કાળી ચરમી હોય ત્યારે પિયત ટાળવું જોઈએ, જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે. પિયત માટેના કપાસ નાના અને સમતલ રાખવા, આ બંને ઓપ્શન સાચા છે. રોગ અને રાસાયણિક દવા અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. તુવેરનો વંધત્વનો રોગ જે છે પ્રોપર ગાઈડ દવા એમાં છાંટવી જોઈએ. લીંબુનો ગુંદરિયો હોય તો મેટાલેક્ઝિલ છાંટવી જોઈએ અને ભીંડામાં પીળી નસનો રોગ હોય તેમાં ડાયમિથિયોએટ છાંટવી જોઈએ. ઘઉંના ગેરુના રોગની સૌપ્રથમ શોધ કોણે કરી? તો GL નેને કરી, GL નેન. સોયાબીનનો યલો મોઝાઇક રોગ શાને લીધે થાય છે? તો એ વાયરસના હિસાબે થાય છે. પનામા રોગ કયા પાકમાં જોવા મળે? તો એ કેળમાં જોવા મળે. નીચેનામાંથી કયું વનસ્પતિ માટેનું રોગ પ્રેરક નથી? તો પરજીવી કીટકો છે એ રોગ પ્રેરક નથી. Thank you. Next પાર્ટમાં આપણે જોઈશું હોર્ટિકલ્ચર, બાગાયત ખેતી. ધન્યવાદ.